Dhari ના માધવપુર ગામે ધારાસભ્ય જેવી કાકડિયાના વરદ હસ્તે વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું. Dhari ના માધવપુર ગામે ધારાસભ્ય જેવી કાકડિયાના હસ્તે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું. આ પ્રસંગે માર્કેટિંગ યાર્ડના ખોડભાઈ ભુવા, તાલુકા પંચાયતના પ્રમુખ તેમજ ભાજપ અગ્રણી અતુલભાઈ કાનાણી, ગામના સરપંચ અને ગ્રામજનો હાજર રહેલા હતા. આ તકે ધારાસભ્ય જેબી કાકડિયાએ જણાવેલું હતું કે dhari તાલુકા ખાતે ત્રીસ કરોડના કામ ટૂંક સમયમાં શરૂ થનાર છે, જેમાં dhari તાલુકામાં તુલસીશ્યામ દસ મીટર લાંબો રસ્તો તેમજ dhari દલખાણીયા સ્ટેટ હાઈવે અને નાગધ્રા પાસે જે બેઠા પુલની કાયમી સમસ્યા છે તેને ઊંચો લાવી અને તેનું નિવારણ કરવામાં આવશે અને હજી પણ વિકાસના કામો ઘણા થશે.
જેવી કાકડિયા, ધારાસભ્ય dhari bagsara khambha. મારા વિસ્તારનું dhari તાલુકાનું માધુપુર ગામે આજે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરી, બસ સ્ટેન્ડનું ખાતમુહૂર્ત કર્યું, સીસી રોડનું ખાતમુહૂર્ત, એક ગ્રામ પંચાયતનું કામ ચાલુ છે અને વિકાસના કામોનું અવેડાનું, આ બધા લોકા એટલે બધાના ખાતમુહૂર્તનો કાર્યક્રમ આજે માધુપુર ગામે રાખેલ છે. સરપંચશ્રીની રૂબરૂમાં તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી હિરપરાજી, અમારા અતુલભાઈ કાનાણી, મારા માર્કેટયાર્ડના વાઇસ ચેરમેન માનનીય શ્રી હર્ષદભાઈ ઉપસ્થિત, આપણા તાલુકાના બધા dhari તાલુકાના આગેવાનો, પત્રકાર મિત્રો અને ગામના તમામ આગેવાનો સાથે આજે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કર્યું છે. વહેલામાં વહેલી તકે વિકાસના કામો પૂર્ણ થાય એના માટે જવાબદારી સરપંચશ્રીને કીધું, તાત્કાલિક આ કામો પૂરા કરો તો ફરીવાર વિકાસના બીજા કામો તમારા ગામમાં આવી શકે, એટલા માટે તાત્કાલિક કામ પૂર્ણ કરો એવી વિનંતી સાથે આજે બધા ખાતમુહૂર્ત કર્યા છે.